નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો તમામ ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રોને BEST IN EDUCATIONની અંદર આવકારું છું, હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ કે ભાષા અને સામાજિક વિજ્ઞાન વિષયના જે ધોરણ 6 થી 8ની અંદર નિમણૂક પત્રો મિત્રો ક્યારે આપવાના છે, શાળા પસંદગીની તારીખ મિત્રો થઈ ગઈ છે જાહેર, એની આપણે વિગતવાર અહીંયા ચર્ચા કરવાની છે. તો વિદ્યા સહાયક ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમમાં વર્ષ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના છે. વર્ષ 24 છે, પણ અહીંયા તમે જોઈ શકો તારીખ 18/10/2025ની મિત્રો વાત છે. તો 1/11/2024ના રોજ પ્રસિદ્ધ થયેલ જાહેરાત સંદર્ભે સામાજિક વિજ્ઞાન અને ભાષાઓ એટલે ગુજરાતી છે, હિન્દી છે, અંગ્રેજી છે, સંસ્કૃત છે વિષયના ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોને જિલ્લા નગર કક્ષાના શાળા સ્થળ પસંદગી નિમણૂક અંગેની પ્રક્રિયા 29/10/2025ના રોજ જિલ્લા કક્ષાએ યોજાનાર છે. તેથી જિલ્લા પસંદગી કરનાર સામાજિક વિજ્ઞાન અને ભાષાઓ એટલે કે ગુજરાતી છે, હિન્દી છે, અંગ્રેજી છે, સંસ્કૃત છે વિષયના ઉમેદવારોએ તારીખ 29/10/2025ના રોજ જિલ્લા નગર કક્ષાએ બિનચૂક હાજર રહેવા જણાવવામાં આવે છે. જિલ્લા અને નગર કક્ષાએ હાજર રહેવાના સ્થળ અંગેની જાણ વેબસાઇટ ઉપર કરવામાં આવશે, જેથી ઉમેદવારોએ વેબસાઇટ જોવા વિનંતી છે. જે ઉમેદવાર શાળા અને સ્થળ પસંદગી અને નિમણૂક માટે 29/10/2025ના રોજ ઉપસ્થિત રહેશે નહીં, ઉપસ્થિત નહીં રહે તો તેઓને ત્યાર પછીના દિવસે શાળા પસંદગી નિમણૂક આપવામાં આવશે નહીં. બરાબર છે, એ દિવસે તમારે હાજર રહેવું પડશે, એના પછીના દિવસે કોઈ નિમણૂક પત્ર આપવામાં આવતા નથી. અને ઉમેદવારો પાછળથી નિમણૂક બાબતે કોઈ પણ પ્રકારનો હક દાવો કરી શકશે નહીં. પાછળથી કોઈ પણ પ્રકારની નિમણૂક મળતી નથી. તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિએ મિત્રો જણાવી દીધું છે. તો મિત્રો, તમામ મિત્રોએ 29/10/2025ના રોજ ઉપસ્થિત રહેવાનું થાય છે. વિદ્યાર્થી મિત્રો તેમજ ગુજરાતના ભવિષ્ય મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.